નસવાડી કન્યા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા આનંદ મેળાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નસવાડી કન્યા પ્રાથમિક શાળામાં બસોથી વધુ બાળકીઓ અભ્યાસ કરે છે. આ બાળકીઓ માટે આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી જશુ તડવી દ્વારા રિબિન કાપી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. આ મેળામાં ધોરણ છ, સાત, આઠની બાળકીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓના સ્ટોલ નાખવામાં આવ્યા હતા. આ દરમિયાન ઇનામ આપી બાળકીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવી હતી.
કન્યા શાળાની બાળાઓ દ્વારા આનંદ મેળાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં શાળાના આચાર્યશ્રી તેમજ શાળા પરિવાર તેમજ માનનીય સાહેબશ્રી શિક્ષણ અધિકારી જસુભાઈ તડવી સાહેબના હસ્તે રિબિન કાપી આનંદ મેળાને ખુલ્લો મૂક્યો. ત્યારબાદ કન્યા શાળાની બાળાઓ દ્વારા ખૂબ જહેમત કરી પંદરથી સત્તર જેટલા સ્ટોલ ઊભા કર્યા, જેમાં વિવિધ પ્રકારની પટ્ટી સમોસા, બ્રેડ પકોડા, પાણીપુરી, બટાકા પૌવા જેવી અનેક વાનગીઓ હતી. સાહેબશ્રીએ નિદર્શન કર્યું, ચેક કર્યું અને કન્યા શાળાની બાળાઓને ઇનામ આપી બાળાઓને પ્રોત્સાહિત કર્યા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.